જય શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. કનૈયાની ધૂન. ગોકુળમાં કોણ છે? નંદનો કિશોર છે, નંદનો કિશોર છે, માખણ ચોર છે. બોલ મેરે ભૈયા કૃષ્ણ કનૈયા, જશોદા કે છૈયા, બલભદ્ર કે ભૈયા, નંદજીનો લાલો લાગે છે વાલો, બંસી બજાવે દેનું ચરાવે, ભક્તોના વાડામાં વાસીદા વળાવે, ભક્તોના ઘરમાં દળણા દળાવે, ઊંચે ચડાવે ભલે ચડાવે, નીચે પછાડે ભલે પછાડે, દુઃખનો બેલી ગોકુળ વાળો, સુખનો સાગર શ્રીજી દયાળુ. હરિ ભજનમાં હાજર રહેવું, પ્રભુ ભજનમાં હાજર રહેવું, કાનો કહે એને કહેવા દેવું, મારે તું એક છે તારે અનેક છે, શરણે આવેલાને લેજો ઉગારી, નંદનો કિશોર છે માખણ ચોર છે. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.